વડીલ વિસામો, નાલંદા પાણીની ટાંકી સામે, શ્રી રમેશભાઈ શાહના નેતૃત્વ હેઠળ અને શ્રી પિનાકિનભાઈ કનોજિયા અને અન્ય સભ્યોની ઉપસ્થિતિમાં વિકલાંગ ભાઈઓ અને બહેનો માટે એક સ્પર્ધાની ઉજવણી કરવામાં આવી હતી. આ સ્પર્ધામાં કુલ 25 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. વિશિષ્ટ રમતો જેવી કે ડોલમાં પ્લાસ્ટિકનો બોલ નાખવાનો, પાણીના ડોલમાંથી સિક્કો કાઢવાનો અને વ્હીલચેર હર્ડલ જેવી રમતો યોજાઈ હતી. સ્પર્ધામાં વિજેતા બનનારાઓમાં શ્રી રિમ્પલ પંચાલ, શ્રી નવીન રાઠવા, શ્રી નરેશભાઈ તુલસિયાની, શ્રીમતી જયશ્રીબેન પટેલ, શ્રી ભીનાભાઈ રાઠવા, શ્રી જગદીશભાઈ જાદવ, શ્રી જયભોલે દવે, શ્રીમતી ઉમાબેન પાલ, શ્રીમતી દીપિકાબેન મોદી અને શ્રીમતી હેતલબેન પટણીનો સમાવેશ થયો હતો. બધા સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને રમતગમતના આ પ્રસંગે મનોરંજક પળોનો આનંદ માણ્યો. અહીંનો મુખ્ય ઉદ્દેશ શ્રમિકો અને વિકારક લોકો માટે સામાજિક સેવા પ્રદાન કરવાનું છે. વિશેષ રૂપે આ સંસ્થા છેલ્લા 26 વર્ષોથી સામાજિક સેવાઓને પ્રોત્સાહિત કરી રહી છે. દર વર્ષે જેવી રીતે આ વર્ષે પણ આસ્થા સંસ્થાએ વિદ્યાર્થી સહાય યોજના અંતર્ગત ધોરણ 8થી 12 સુધીના ગરીબ અને તેજસ્વી વિદ્યાર્થીઓને આશરે 1 લાખ રૂપિયા સુધીની સ્કૂલ ફી સહાય પૂરી પાડી છે. સાંસ્કૃતિક અને ધાર્મિક પ્રસંગોમાં પ્રતિવર્ષ રાષ્ટ્રીય તહેવારો જેમ કે 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ તેમજ ધાર્મિક તહેવારો જેમ કે હોલી, જન્માષ્ટમી, રક્ષાબંધન, હિંડોળા, નવરાત્રિ, દિવાળી સહિતની ઉજવણી કરવામાં આવી છે. આ ઉપરાંત દર વર્ષે કુંવારી કન્યાનું પૂજન અને નાના ગામડાઓ તથા આદિવાસી વિસ્તારોમાં સ્કૂલ બેગ, ચોપડા, સ્લીપર, વોટર બોટલ અને કપડાં વિતરણ માટે પણ સહાય કરવામાં આવે છે. આ સંસ્થા સતત સમાજના વંચિત વર્ગને મદદ કરવાનો પ્રયાસ કરે છે અને આટલું જ નહીં, દર વર્ષે વડીલોને લઈને ધાર્મિક પ્રવાસ પણ યોજવામાં આવે છે. આ રીતે આ સંસ્થાના માધ્યમથી સમાજમાં સમાનતા અને સહાનુભૂતિનો સંદેશો મળે છે.
આ સંસ્થા 7/10/99થી ચાલુ કરવામાં આવી છે અને કોર્પોરેશને અમારું કામ અને પ્રવૃત્તિઓને જોઈ અને ડિસેમ્બર 2003માં અમને આ જગ્યા ફ્રી પાણી સાથે મળેલી છે અને કોઈ જાતનું ભાડું અમે લેતા નથી, ફક્ત લાઇટ બિલ ભરીએ છીએ. આ સંસ્થામાં આજની તારીખમાં ઓફિશિયલ 784 સભ્યો છે, પરંતુ ઉંમરની દ્રષ્ટિએ અને સંસ્થાને વર્ષો સુધી થઈ હોવાથી સાત સાતસો 70થી 80 સભ્યો અમારે ત્યાં રેગ્યુલર આવે છે. આ સંસ્થાની અંદર સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી અને દરેક પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે. સામાજિકની અંદર અમે કપડાનું વિતરણ કરીએ છીએ ગામડામાં જઈને, શૈક્ષણિકમાં નોટબુક અને ફીનું પણ અમે વિતરણ કરીએ છીએ. ગામડાની અંદર અમે દફતર પણ આપ્યા છે અને આદિવાસી એરિયાની અંદર ખાસ કરી અને જેને કોઈ લેડીઝને કોઈ પ્રોબ્લેમ શું છે એનો ભાન નથી હોતું, તો એટલે સેનિટરી વેર પણ અમે આપીએ છીએ. એટલે આ સંસ્થા દરેક પ્રકારનું કામ કરે છે. સંસ્થા લાઇબ્રેરી પણ છેલ્લા 12 વર્ષથી ચલાવે છે અને એની અંદર આશરે લગભગ 80 8,000 પુસ્તકો અમારી જોડે લાઇબ્રેરીમાં છે અને લાઇબ્રેરીને ગ્રાન્ટ પણ મળે છે. આ ઉપરાંત અમારી જે સિઝનલ પ્રવૃત્તિઓ હોય છે, જેવી રીતે છાશનું વિતરણ, પરબ અમે રાખીએ ઉનાળામાં, શિયાળાની અંદર રેઇનકોટ આપીએ છીએ, પછી ઉનાળા અને ચોમાસાની અંદર અમે છત્રી આપીએ છીએ, શિયાળાની અંદર સોરી ધાબળાનું વિતરણ કરીએ. આ તમામ પ્રકારની પ્રવૃત્તિ આ સંસ્થા ચાલે. મારી દૃષ્ટિએ અત્યાર સુધી જે સંસ્થાઓ 55 જેટલા વડોદરામાં ચાલી રહી છે એમાં કદાચ વી સ્ટેન્ડ ફર્સ્ટ પ્રવૃત્તિની દ્રષ્ટિએ અમારે પૈસા. બીજું, અમે એક નવી ઇન્ટ્રોડ્યુસ એવું કરી છે કે કોઈ સભ્યના ફી ખોટી ના જાય તો કદાચ કાલે કોર્પોરેશન કે કોઈ સંજોગોમાં આ સંસ્થા બંધ કરે તો આ સંસ્થાને અમે લગભગ 1,50,000 જેટલું રિઝર્વ ફંડ રાખ્યું છે. એ રિઝર્વ ફંડમાંથી જે લોકો જીવિત અને ચાલુ સભ્ય રેગ્યુલર હોય એને અમે ફી પણ એની પાછી આપીએ. એટલે અમે એક સારામાં સારું આવું કામ કોઈ કર્યું. સંસ્થા ચેરિટી કમિશન જોડે રજિસ્ટ્રેશન છે, એના એકાઉન્ટ અમને દર વખતે મોકલી આપીએ છીએ, એની ડિમાન્ડ કરીએ છીએ. યુનાઇટેડ વે ઓફ બરોડાની જોડે પણ અમે ઇન્ટ્રોડ્યુસ થયેલા છે, જે વર્ષે અમે 1 લાખ રૂપિયા શૈક્ષણિક ગ્રાન્ટ પણ આપીએ છીએ. આ સંસ્થામાં ડોનેશન પણ અત્યાર સુધી 1 કરોડ 22 લાખ રૂપિયા જેવું આવેલું છે અને દરેક પ્રકારની પ્રવૃત્તિઓ અમારે અહીંયા કરવામાં આવે છે.
હા, નમસ્કાર. આજરોજ હું પિનાકીન કનોજિયા, કાર્યકારી પ્રમુખ છે અહીંયા. આજરોજ અમે વિકલાંગો માટે અહીંયા સરસ રમતગમતનો પ્રોગ્રામ આયોજિત કર્યો હતો અને આ બધા ઘણા બધા અમે કાર્યક્રમો કરતા રહીએ છીએ અહીંયા. અમે લોકો સિનિયર સિટીઝનનું ગ્રુપ છે આખું, વડીલ વિસામો, અને એ વડીલના વિસામોમાં અમે દર શુક્રવારે બધા ભેગા થઈએ છીએ, બધા વડીલો ભેગા થઈએ છીએ. અહીંયા અમારી નાની મોટી કાર્યક્રમો બધા ચાલતા હોય છે, જેમ કે આપણે રમતગમતનો પ્રોગ્રામ, હાઉઝીનો પ્રોગ્રામ, પછી ગીત સંગીતનો પ્રોગ્રામ, ભજન સંગીત, પછી તમારે પ્રવાસ છે અને બીજું કે આપણે જ્યારે પણ તહેવાર હોય ત્યારે બધા તહેવારો ઉજવીએ છીએ અમે. હવે હોળી આવશે તો હમણાં રશિયા થશે, રક્ષાબંધન છે, એ બધું ઉજવે છે. તે સિવાય પણ અમે લોકો સોશિયલ વર્કમાં બહુ આગળ પડતા છે. અમે સોશિયલ વર્ક એ છે, અમારી પોતાની કપડાં બેંક છે. એ કપડાં બેંકમાં અમે બધા જૂના કપડાં લઈએ છીએ, સેગ્રીગેટ કરીએ છીએ અને એ સેગ્રીગેટ કર્યા પછી અમે ગામ વિસ્તારમાં જઈએ છીએ, દૂર દરાજના ગામમાં જ્યાં આગળ કપડાની બહુ અછત હોય એ લોકોને અમે અલગ અલગ કપડાં જે રીતે વિતરણ થતું હોય જેન્ટ્સના, લેડીઝના, એ બધું વિતરણ કરીએ છીએ અમે ત્યાં આગળ કપડાં. સાથે સાથે અમે લોકો નોટબુક્સ એટલે આપણે જે ચોપડાઓ છે એ છે, છોકરાઓને બધાને ચોપડા આપીએ છીએ, બધાને સ્કૂલ બેગ આપીએ છીએ, સ્લીપર આપીએ છીએ, પેન પેન્સિલ આપીએ છીએ. આ બધી દૂર દૂર જગ્યાએ અમે આપીએ છીએ. એ સિવાય અમારા વિસ્તારની અંદર જે છોકરાઓ તેજસ્વી છે અને ફી ભરવાની એમને તકલીફો છે જેના માતા પિતાને, તેને અમે ફીઝની પણ મદદ કરીએ છીએ. તે ખૂબ ખૂબ આભાર. Thank you.